સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના કાફલાએ ઘોઘા રોડ વિસ્તારમાંથી ગેસ કૌભાંડને ઝડપી લીધું હતું. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપનો કાફલો પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન મળેલ બાતમીના આધારે ઘોઘા જકાતનાકા મિની હીરા બજાર પ્લોટ નંબર 2402માં રહેતા લાલજીભાઈ ભૂપતભાઈ બારૈયાના મકાન અને બાજુમાં આવેલ દુકાનમાં તપાસ કરતા 3 સિલિન્ડરમાંથી 5 સિલિન્ડરમાં ગેસ ભરી ઓછા વજનના ગેસના બાટલા મળી આવ્યા હતા.
આવડાનો આવ્યો મુદ્દામાલ. હે?
ઉક્ત શખ્સના કબજામાંથી અલગ અલગ કંપનીના 44 ગેસ સિલિન્ડર મળી આવ્યા હતા. બનાવ સ્થળેથી વજન કાંટો તેમજ ભૂંગળીઓ, ચીપિયા સહિતનો મુદ્દામાલ મળી આવતા પોલીસે ગુનો દાખલ કરી ઉક્ત શખ્સની ધરપકડ કરી હતી.